Maharashtra ચૂંટણી પહેલા ફરી એકવાર પક્ષ પલટાની લહેર છે. એક સમયના કટ્ટર હરીફ વચ્ચે ફરી એકવાર બેઠકનો દોર છે. ભાજપ અને ઉદ્ધવ ઠાકરેની શિવસેના યુબીટી નેતાઓ વચ્ચે રાજધાની દિલ્હી સહિત માતોશ્રીમાં બેઠકો યોજાઈ રહી છે.
મહારાષ્ટ્રમાં વિધાનસભા ચૂંટણી પહેલા ફરી એકવાર રાજકીય સમીકરણો બદલાતા નજરે પડે છે. એક સમયના દુશ્મન ફરી એકવાર સાથે જોવા મળી રહ્યા છે. ભાજપ અને શિવસેના યુટીબીના નેતાઓ વચ્ચે બેઠક થવાની અટકળો છે, તો બીજી તરફ સૂત્રોની માનીએ તો નાયબ મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસ અને ઉદ્ધવ ઠાકરે વચ્ચે બેઠક યોજાઈ હતી અને રાજ્યસભાના સાંસદ સંજય રાઉતે દિલ્હીમાં ભાજપ અધ્યક્ષ જગત પ્રકાશ નડ્ડા સાથે પણ મુલાકાત કરી હતી. જો કે આ અંગે બંને પક્ષોએ સત્તાવાર રીતે હજુ કોઈ નિવેદન આપ્યું નથી. Maharashtra વિધાનસભા પૂર્વે એવી ચર્ચાઓ વહેતી થઈ છે કે સંજય રાઉત પચીસ જુલાઈના રોજ સાત ડી મોતીલાલ માર્ગ પર આવેલા આવાસ પર જેપી નડ્ડા સાથે મુલાકાત કરી હતી. આ પછી પાંચ ઓગસ્ટની મધ્યરાત્રિએ મહારાષ્ટ્રના ઉપમુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસ માતોશ્રી બંગલે પહોંચ્યા હતા. બંને વચ્ચે આશરે બે કલાક સુધી મુલાકાત ચાલી હતી. આ મુલાકાત પછી છ ઓગસ્ટના રોજ ઉદ્ધવ ઠાકરે દિલ્હી ગયા હતા. જોવા જઈએ તો હાલ રાજકીય પાર્ટીઓ વચ્ચે બેઠકનો દોર યથાવત જોવા મળી રહ્યો છે, ત્યારે કઈ પાર્ટી કોની સાથે ગઠબંધન કરી ચૂંટણી લડશે તે તો સમય બતાવશે, પરંતુ તે પહેલા મહારાષ્ટ્રની વીબીએ પાર્ટીએ ભાજપ અને શિવસેના યુટીબીને લઈને કટાક્ષ કર્યો છે. મહારાષ્ટ્રમાં બદલાતા સમીકરણ જોતા વીબીએ પાર્ટીએ નિવેદન આપતા કહ્યું હતું કે છેલ્લા પાંચ વર્ષની રાજકીય ગતિવિધિઓને જોતા આવતીકાલે રાજ્યમાં જો કોઈ પ્રતિકૂળ ઘટના બને તો અમે મતદારોને જાગૃત કરી પોતાના મતનો યોગ્ય ઉપયોગ કરવા જણાવીશું, જેથી અનામત મતદારો છેતરપિંડીનો અનુભવ ન કરે. રાજ્યમાં વિધાનસભા ચૂંટણીની તૈયારીઓ ચાલી રહી છે. શિવસેના, ભાજપ અને એનસીપી એટલે કે ડેપ્યુટી અજીત પવારની આગેવાની હેઠળની રાષ્ટ્રવાદી કોંગ્રેસ પાર્ટી ગઠબંધનમાં ચૂંટણી લડવાની તૈયારીમાં છે, જ્યારે ઉદ્ધવ ઠાકરે, શરદ પવાર અને કોંગ્રેસ પાર્ટીએ પણ ભાજપ સામે હુંકાર ભરી છે. ત્યારે હાલ દાવો કરવામાં આવી રહ્યો છે કે બંને ગઠબંધન વચ્ચે સીટ વહેંચણીની ફોર્મ્યુલા ટૂંક સમયમાં નક્કી કરવામાં આવશે. હાલ રાજ્યની તમામ પાર્ટીઓ અને ગઠબંધન વચ્ચે સીટ શેરિંગને લઈને ચર્ચાઓ તેજ બની છે. Bureau report, G S.